મારું નામ સેન્ડી વિરાણી છે. જી, આ આ ફેશન શોનું રાખવાનું કારણ એ છે કે લોકોને કલેક્શન શોધવું બહુ મુશ્કેલ પડે છે અને આજકાલની જનરેશન મતલબ મોડર્ન, તો આ અહીંયા એવું છે કે તમારે કલેક્શન જે જોઈતું હશે તે બધું કલેક્શન મળી રહેશે. મતલબ ઓલ એજ ટાઈપના બધા ક્લોથિંગ અહીંથી મળી રહેશે. અને આ ફેશન શો રાખવાનું કારણ એ છે કે લોકોને જાગૃતતા મળે કે ફેશન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રાખે છે. ઇવેન્ટ છે, મેરેજ છે કે આપણે બીજી કોઈ પણ જગ્યાએ જઈએ તો ફેશન આજકાલ બધાને પહેલી વાર નોટિસ બધાને બહુ જલ્દી થતું હોય છે.
મારું નામ મનોજ તેજાણી છે અને અમે આ પવિત્ર ફેશનમાં આજે અમે પહેલો એવો ફેશન શો કરી રહ્યા છીએ અને આના પછી અમારે જે છે ને ઓગસ્ટ મહિનામાં અમારે એક ધમાકેદાર ફેશન શો કરવાનો છે, જે આખા ગુજરાતમાં, આના સિવાય પણ બહારના રાજ્યોમાં ખબર પડે કે પવિત્ર ફેશન સુરતમાં એક સારી બ્રાન્ડ છે, સારા કોસ્ચ્યુમ, એથનિક વેર છે અને ગર્લ્સને લગતા ટોટલી જ કપડાં અહીંયા રિઝનેબલ રેટમાં મળે છે. એટલે બસ. હા, આજે અમે વિશેષ સાત મોડલનો રેમ્પ રાખેલો છે. ફેશન શોથી સુરતના લોકોને એમ એવું કહીશ કે અત્યારની જે જનરેશન છે, બરાબર છે, એને કંઈક ને કંઈક ક્રિએટિવિટી જોઈએ છે, કંઈક નવું જોઈએ છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકો બધા એક્ટિવ હોય છે. એના માધ્યમથી અમે આ ત્યાં ફેશન શો રાખ્યો છે કે વધારે ને વધારે લોકો જાણે કે પવિત્ર ફેશન સુરતમાં આવેલું છે, અડાજણ આવેલું છે અને ત્યાં એક ફેશન શો થવા જઈ થઈ રહ્યો છે.
આ બીજાને એ રીતે ઉપયોગી થઈ શકે કે આ આપણે રાખ્યો છે એ ઓલ ઓવર સુરતની અને બધી પબ્લિક અને યંગસ્ટરને નાની રેન્જથી લઈને બધી રેન્જ સુધીની પ્રોડક્ટ મળી જાય, યુનિક એથનિક વેર. અને અત્યારે કેવું છે કે બધા લાઈવ ઘર બેઠા જોઈ શકે. તો આપણે આ ઇવેન્ટ કર્યો છે, આ અત્યારે નાના પાયે કર્યો છે, પછી આપણે મોટા પાયે કરશું. એનાથી આપણે ઘર બેઠા જ બધું કલેક્શન કયું નવું છે અને વેડિંગ સિઝન આવી રહી છે અપકમિંગ, તો બધા ઇવેન્ટ માટે કોને કઈ રીતનું વેર કરવું, હલ્દી, મહેંદી, એ બધું આના પરથી આઈડિયા આવી જશે. હા હા, તો એ રીતે જ કે મહેંદી આપણે ગુજરાતી ઇવેન્ટ પ્રમાણે મહેંદી આવશે, હલ્દી આવશે, સંગીત આવશે, તો એ અકોર્ડિંગ અમે છે ને બધા આઉટફિટ અલગ અલગ કર્યા છે. તો પબ્લિકને પણ આઈડિયા આવે કે આ કલેક્શન અહીંયા મળી રહ્યું છે, બધી અલગ અલગ રેન્જ વાઇઝ મળે છે અને ક્વોલિટી વાઇઝ, અને પહેરેલો એક લાઈવ ડેમો જોશે તો બધાને આઈડિયા આવશે કે પહેરવાથી આ વસ્તુનો લુક આવે છે. તો ઘર બેઠા એ લોકોને આઈડિયા આવી જશે ઓટોમેટિક કે આ વસ્તુનો લુક, ગેટઅપ કઈ રીતનો લાગે છે.